સુરત શહેરમાં ભટાર ખાતે અમરદીપ એપાર્ટમેન્ટની લિફ્ટમાં 14 વર્ષીય તરુણનું માથું ફસાઈ જતા તેનું મોત નીપજ્યું. તરુણ વેકેશનની રજા મારવા માટે મહિના પહેલા ઓડિશાથી સુરત આવ્યો હતો. નવી સિવિલ હોસ્પિટલ પાસેથી મળતી માહિતી મુજબ, મૂળ ઓડિશા ગંજામનો વતની અને હાલ વેડરોડ ખાતે રહેમતનગરમાં રહેતા રામચંદ્ર સાહુ સંચારના ખાતામાં નોકરી કરી વતન ખાતે રહેતા પરિવારનું ગુજરાન ચલાવે છે. રામચંદ્ર સાહુના સંતાન પૈકી રાકેશ 14 વર્ષ વતનમાં ધોરણ 7માં અભ્યાસ કરતો હતો. મહિના પહેલા તે વેકેશનમાં રજા મારવા માટે વતનથી સુરત પિતા પાસે આવ્યો હતો. તેમજ 2 દિવસ પહેલા રાકેશ ભટાર ખાતે આવેલ અમરદીપ એપાર્ટમેન્ટમાં રહેતી પોતાની સંબંધીના ઘરે આવ્યો. દરમિયાન ગુરુવારે સાંજના સમયે રાકેશ અમરદીપ એપાર્ટમેન્ટમાં ગ્રાઉન્ડ ફ્લોરથી લિફ્ટમાં સાતમા માળે જઈ રહ્યો હતો, ત્યારે વચ્ચે લિફ્ટમાં તેનું માથું ફસાઈ ગયું હતું, જેથી તેને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યું, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો. બનાવને પગલે ખટોદરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.